માધવપુરમાં લોકમેળા પુર્વે બુલડોઝર એક્શનની કાર્યવાહી શરૂ થઈ ગઈ છે. માધવપુર લોકમેળા ગ્રાઉન્ડમાં એક કરોડની કિંમતની જગ્યા પરનું દબાણ છે તે દૂર કરવામાં આવ્યું છે. પોરબંદર તાલુકાના માધવપુરમાં આગામી છ એપ્રિલ એટલે કે રામનવમીથી દસ એપ્રિલ સુધી ભગવાન શ્રી કૃષ્ણ અને રૂક્ષ્મણીજીનો વિવાહ પ્રસંગ પરંપરાગત યોજાવા જઈ રહ્યો છે. પરંપરાગત યોજાતા લોકમેળા પુર્વે તંત્ર એક્શન મોડમાં આવ્યું છે. લોકમેળા ગ્રાઉન્ડમાં જે બે હજાર ચારસો ને પંચ્યાસી મીટરની જગ્યા પર દબાણ હતું, આ દબાણ આજે દૂર કરવામાં આવ્યું છે. હનુમાન મઢી વિસ્તારમાં આ દબાણ દૂર કરવાની કામગીરી કરવામાં આવી છે, જેમાં ચા પાનના કેબિનો, ગલ્લાઓ જે પણ હતા તેને હટાવવામાં આવ્યા છે. તંત્રએ આપેલી માહિતી મુજબ એક કરોડની જમીન ઉપર આ દબાણ હતું, તે દબાણ આજે દૂર કરવામાં આવ્યું છે. આગામી છ એપ્રિલથી દસ એપ્રિલ સુધી પરંપરાગત મેળો યોજાવાનો છે. પોરબંદર સોમનાથ હાઈવે ઉપર આ ડીમોલેશનની કામગીરી કરવામાં આવતા લોકોમાં ક્યાંક ચર્ચાનો વિષય પણ બન્યો છે. કિશોર ચૌહાણ, પોરબંદર ખબર.